સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 11:30. મમ્મી, મમ્મી, આવું નરમ કેવું લાગે છે?
ઉનાળામાં સરસ. આવ તો સોયરો હોદવાનો.
તો મિત્રો, જો છોડાની વાત કરીને તો જો લેમડાના પોદા તો ગરી ગયા.
નવા આવવાનો.
કેટલા બધા પોદા જો મિત્રો, દાડામાં 4-5 વખત વાર વાર કરાવું જો, નકરો પોદા જ પોદા.
હા, નહીં.
પણ ઉનાળામાં કેવું લાગે ને?
હા, ઉનાળામાં પણ મસ્ત આ સોયરો નવો પોદો ફૂટશે ને એટલે સરસ. લેમડો કરી રહેશે તો હું બી પોદો કરવાનો.
હા મિત્રો, અમારે આવું બધું કાકા લેમડાના પોદા એટલા બધા પડે હે જો, અને એકદમ લેમડા ઉપર પોદ જ નહીં રહ્યું એવું લાગે છે.
પણ ભાઈ આ સોયરો મસ્ત ઠંડો ઊંઘ આવે.
પણ મિત્રો, આ પોદા નવા આવશે ને લેમડાના એટલે એકદમ એવું ઠંડક થઈ જશે, મસ્ત લાગે.
મેં તો ઓયડીમાં નહીં બેસી રહેવાનું, મેં તો ખાટલો ઢારીને અહીં શાંતિથી સુઈ રહેવાનું. નહીં,
મમ્મી રોટલી બનાવી?
રોટલી બનાવી દીધી.
તો મિત્રો, મમ્મીએ મારી રોટલી બનાવી. હવે શું શાક બનાવવું છે બોલ?
આ પેલી એ બનાવીને ચણા બાફીને
તો મિત્રો, કાલે મારી મમ્મી કહેતી હતી સેવસર ખાવું છે.
સેવ ચાટ.
તો મિત્રો, આપણે સેવસર જેવું શાક બનાવીએ ચણાનું બનાવીશું
હા, સેવ ડુંગળી બધું નાખી.
તો તાર મોઢું સારું થાય એવું.
હા
તો ચાલો મિત્રો, જો આ કમ્પ્લીટ બહારની ગાડી સંભળાય છે ને મમ્મી, ગાડી સંભળાય ને?
હા, સંભળાય સંભળાય.
કમ્પ્લીટ 12 વાગ્યા. તો ચાલો આપણે આવે છે ને સેવસર જેવું મસ્ત ચણાનું શાક બનાવીએ. તો video પૂરો જોજો. ચાલો આપણે શરૂ કરીએ. હેડો મમ્મી, હેડો. તો જો મિત્રો, ચણા બાફી નાખ્યા ને મમ્મી?
પલાળ્યા ના ને એટલે સરસ મિત્ર નહીં તોય સરસ બફાઈ ગયા.
તો મિત્રો તાત્કાલિક હા છે પલાળ્યા હોત તો સારું થાય નહીં.
તોય સરસ બફાઈ ગયા, બફાઈ ગયા.
બફાઈ ગયા છે, તન ચવાય ને, તન ચવાય એવો થાય એટલે બફાઈ ગયા સમજી લેવાનું.
મન ચવાય છે. અસલ બફાય. હા, મસ્ત બફાઈ ગયા.
બફાઈ ગયા બરાબર. મિત્રો, માન તો વાંધો નહીં, આપણે તો દર છે, પણ મમ્મીને ચવાય એવા થાય ને એટલે સમજી લેવાનું કે મસ્ત.
મસ્ત ચવાય મને
સારું, તો મસ્ત બનાવો હો મમ્મી.
તો. ચણાનું શાક તો સારું કઠોરી ગગર ઉનાળામાં ચણા.
એટલું બધું પાણી રેડી દઉં.
તો આ તો બહુ પાણી પીવાય.
મિત્રો, આખું આટલું તપેલી ભરીને પાણી મૂક્યું હતું અને ચણા નાખ્યા હતા. લગભગ કલાક દોઢ કલાક થયા બફાતા બફાતા ગેસ ઉપર. મને ખબર નહીં હારા આ ચણા એવા હોય ખબર નહીં, એવું હોય ને.
ના, આ ચરણ દરેક ચરણ પાણી જોઈએ.
બસ. તો ચાલો મિત્રો, આપણે બનાવીએ હવે ચણાનું સેવનું મસ્ત સેવસર જેવું શાક. <laughs> મારી મમ્મીએ નવી કઢાઈ કાઢી, પણ આ ચૂલે નહીં મૂક્યું, કેમ કે કારું થશે આ તો. <laughs>
ગેસ ઉપર મૂકવા.
આ ગેસ પર મૂકવાની, કેમ કે જો આ હમણાં ચૂલે મૂકીએ ને સારું થાય. તો ચાલો મિત્રો, આપણે બનાવીએ શાક. પહેલાં તો ચૂલામાં હરગાવવું પડશે. મમ્મી, તને ભાવે ને એવું મસ્ત બનાવું. હો હા.
મસ્ત બનાવે.
તો જો મિત્રો, આપણે નાખી દઈએ મસાલો બસાલો પહેલેથી જ, મારી રીતે પહેલેથી જ નાખી દઉં છું. પહેલાં તો જોશે મીઠું, બરાબર? હજુ નાખો, હજુ નાખો, બસ. મીઠું, અદર, પછી મસાલો,
લસણ મરચી.
મસાલો આવી ગયો, લસણ મરચું, બસ બસ ને મિત્રો, મસ્ત શાક બનાવવાનું છું, મારી રીતે બનાવું છું, પણ હું video નહીં જોતો.
ટમેટું નહીં નાખું.
ટમેટું ના નખાય સેવસરમાં ટમેટું હોય કે ના હોય આવું ખબર નહીં, પણ હું જોતું તાર મોઢું સારું થાય એવું બનાવું, બરાબર?
હા, સેવ ચણ. મસ્ત થાય એટલે
સેવસરમાં ટમેટું નખાય કે ના નખાય મને ખબર નહીં, પણ મિત્રો હું મારી રીતે બનાવું. જો સેવસરને એક બાજુ મૂકી દે એવી આશા રાખું છું કે બને. <laughs>
મસ્ત. તો ગમે તે વસ્તુ તું બનાવ તો મસ્ત બને.
સિંગ તેલ તવે થો. હજુ પેલો ચમચો રહ્યો છે લાવવાનો. મિત્રો, જો આ બધું છે ને શેકી નાખવાનું છે, તેલમાં શેકી નાખવાનું, બરાબર મમ્મી?
મારી મમ્મીને મસ્ત લાગે ને એવું બનાવવું પડશે.
મને તો આવું બનાવી ને આ તો મારા રાહુલને બનાવે એટલે મને જોવાનું, શીખવાનું.
video કાપવા વાપવા નહીં, એટલે છે ને વાર વધારે લાગશે, પણ એડજસ્ટ કરજો. હું બનાવું છું એ જોવા માટે. હવે પાણી રેડવાનું. હે, પણ આ ડુંગળી ચડે ને પછી રેડવાનું છે. સમજાઈ ગયા? મમ્મી, તને આવડે? એટલે જ મારે બનાવવું પડે.
મને નહીં આવતું, પણ માં ખાવું હોય તો મારે રાહુલ નહીં બનાવી બનાવી ના લે એવો.
પાણી રેડવાનું.
હા. લે બેટા, આ લે એવું બનાવી. ભાઈ મિત્રો, ગમે તેવી ઈચ્છા એ મારી પૂરી કરે હે. મારે જે ખાવું હોય ને એ બનાવે, લાવે. હા, પણ મારા જીવને આનંદ કરે છે.
આ નાખી દઉં.
નાખી દે તો મારા જીવને આનંદ કરે.
ચણા નાખી દીધા. હલાવી નાખો. હવે હલાવી નાખવાનું. હાણસી લાવવી પડશે. હાણસી, હાણસી મારી છે. અરે હા.
વાંચીઓ બે.
બરાબર.
મસ્ત.
કેવું થયું જો? હે, મસ્ત થાય છે મિત્રો. બરાબર.
પછી બીજું
હાલો હવે.
પાણી મેળવી પછી.
સેવ, સેવ, સેવ રહે, સેવ.
હા.
સેવ.
મારે.
લે, બિસ્કિટ ખા.
મને કશું ખાવું નહીં, બધું બહુ મારા મિત્રો લાયા. પાર્લેજી.
બિસ્કિટ, આ પેલા બિસ્કિટ છે કાજુ વાળા, આ પાર્લેજી. અમે ત્યાં મૂકી દીધું હમ.
હે?
હા, અમે ત્યાં મૂકી દીધું.
આ મેં જ મેલ્યું હતું ને તાર.
સેવ.
હજુ પેલા એમે હે.
મિત્ર, આ સેવ લો. લો બસ.
જો સેવનું વટાણાનું શાક, ના વટાણા તો એ બોલે બધા વટાણા ને વટાણા નહીં, સેવ ચણાનું શાક.
સેવનું ચણા.
મારું હારું શું બોલે?
એકદમ લીલા ચણા બધાને લઈ અને ચણાનું બનાવે.
પાણી પાણી રેડ્યું છે. હવે ઓછામાં ઓછું 15-20 મિનિટ લગીને ઉકાળવાનું, ચડવા દેવાનું. પછી બતાવું મિત્રો, જો તમે ચણાનું ડુંગળીનું શાક ને સેવ,
થાળી ટોપી દેવાય.
સેવોનું અને ચણાનું શાક નહીં મમ્મી? અને જો મિત્રો તમે કોમેન્ટ કરતા ને કે તમે ઘઉંની રોટલી ખાવ, તો મિત્રો આજે ઘઉંની રોટલી બનાવી મમ્મી, ઘઉંની બનાવી.
ઘઉંની બનાવી.
તો જો મિત્રો ઘઉંની રોટલી બનાવી મસ્ત, અને સેવોનું ચણાનું શાક જો મસ્ત મજાનું બનાવ્યું છે નહીં મમ્મી?
હા, બનાવી. હા,
તો ચાલો મિત્રો હવે હું મમ્મી બે ખાઈશું. સેવનું ચણાનું શાક મેં બનાવ્યું. મમ્મી આજે મારી 2 દિવસથી કહેતી કે સેવનું અને ચણાનું શાક બનાવજે, નહીં મમ્મી?
બનાવે. હા હા.
તો બનાવ્યું આજે મેં. ખાવતા
ચાલો મિત્રો જમવા. સેવનું ટમેટા, સેવનું અને ચણાનું શાક ને રોટલી. હું મારા રાહુલ્યો બે ખાઈએ. ચાલો જમવા.
આવડે મસ્ત આવે.
હા, મસ્ત તો મેં ચાખી જોયું.
ચા હમણાં
હા
મમ્મી ઘઉંની રોટલી બધા કહેતા ને કે ઘઉંની રોટલી બનાવે, આજે બનાવી.
હા હા. પછી
કયું થાય
મસ્ત.
પસંદ થાય મિત્રો? મારા મમ્મીએ કહ્યું હતું ને કે સેવનું શાક ને ચણાનું બનાવજે, તો મમ્મીને ભાવે એવું બનાવે.
હમ.
મમ્મી પાણી. આજનો video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. video ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર? ચલો ત્યાં સુધી જય માતાજી.